Start.
Shri Gokulnath કી જય. જે પુરુષો ભગવદ અર્પણ બુદ્ધિથી કર્મો કરે છે અને જેઓનો સમય મારી કથા વાર્તાઓ કરવામાં પસાર થાય છે, તેઓ પછી ગૃહસ્થાશ્રમમાં રહે તો પણ ઘર તેમને બંધનનું કારણ થતું નથી. આ સંસારમાં તેઓ ફસાતા નથી અથવા આ સંસાર તેમને ફસાવી શકતો નથી. બાકી તે સિવાય તો ગૃહસ્થાશ્રમમાં કામાશક્તિ વધે, અર્થ આસક્તિ વધે છે. સંતતિ અને સંપત્તિ એ દરેકને પૂર્વના પ્રારબ્ધ કર્મ અનુસાર મળે છે. તેથી તેમાં મનુષ્ય હર્ષ શોક કરવો નહીં. તેની ચિંતા છોડી ભગવત ભજનમાં લાગી જવું. મન શુદ્ધ થાય ત્યારે જાણજો કે ઈશ્વરની કૃપા થઈ છે. બાકી મનુષ્યની વૃત્તિ એરણની ચોરી કરી સોયનું દાન કરવાની હોય છે. એવી વૃત્તિ હોય તો છોડવી જોઈએ. અને સમલોષ્ટાશ્મ કાંચનમ, માટી, પથ્થર અને સોનું એ સમાન છે તેવી દ્રષ્ટિ કેળવવી જોઈએ. રાંકા બાંકા જેવા વૈરાગ્ય કેળવવો જોઈએ. એક સમય રાંકા અને બાંકા નામના પતિ પત્ની રસ્તેથી પસાર થઈ રહ્યા હતા. રાંકા આગળ અને બાંકા તેની પાછળ. રસ્તામાં રાંકાએ સોનાનો હાર જોયો. તેને થયું બાંકાની દ્રષ્ટિ આ સોનાનો હાર જોઈને બગડશે. તેથી તેઓ હાર ઉપર ધૂળ નાખવા લાગ્યા. તેઓ હારને ધૂળથી ઢાંકી દેવા લાગ્યા કે જેથી તે હાર બાંકાની દ્રષ્ટિએ ન પડે. તેમ તેને કરતા જોઈ બાંકાએ પૂછ્યું, આપ આ શું કરો છો? ધૂળ શા માટે ભેગી કરો છો? રાંકાએ કહ્યું, કાંઈ નહીં. અંતે જ્યારે વાત જાણવામાં આવી એટલે બાંકા કહે, તમે ધૂળ ઉપર ધૂળ શું કરવા નાખો છો? હજી તમારા મનમાં આ સોનું છે, આ ધૂળ છે એવી ભાવના રહી જ કેમ? એટલે રાંકાએ કહ્યું કે તું તો મારા કરતા વધી, તેરા વૈરાગ્ય તો બાંકા હૈ, અને પત્નીનું નામ બાંકા પડ્યું. સંતોને મન ધૂળ અને સોનું સરખા હોય છે. આવી અનાસક્તિ કેળવવી જોઈએ. કરેલા સત્કર્મને પુણ્યને ભૂલી જાઓ. પુણ્યનો અહંકાર સારો નથી. આ અહંકાર ગયા વિના ચિત્ત શુદ્ધ એ શક્ય નથી. પુણ્ય ભૂલી જાઓ, પરંતુ કરેલા પાપને યાદ રાખો.
મહાભારતમાં અયાતી રાજાનું દ્રષ્ટાંત આવે છે. અયાતી રાજા કરેલા પુણ્યને આધારે સદેહ સ્વર્ગમાં ગયા. અયાતી ઇન્દ્રાસન ઉપર બેસવા ગયા. ઇન્દ્ર ગભરાયો, તે બૃહસ્પતિ પાસે દોડી ગયો અને સર્વ હકીકતનું વર્ણન કર્યું અને શું કરવું તેની પૂછા કરી. બૃહસ્પતિએ ઇન્દ્રને સલાહ આપી કે તું અયાતી રાજાને મળીને પૂછી જો કે તેને પૃથ્વી ઉપર કયા કયા પુણ્ય કર્યા છે કે જેથી તેઓ ઇન્દ્રાસન ઉપર બેસવા માગે છે. જ્યારે તેઓ તે કર્મના પુણ્યનું વર્ણન કરશે એટલે તે કર્મના પુણ્યનો ક્ષય થશે. ઇન્દ્રે તે પ્રમાણે કર્યું. અયાતીએ પોતાના પુણ્યો સ્વમુખે કહ્યા એટલે તેમના પુણ્યનો ક્ષય થયો અને તેનું સ્વર્ગમાંથી પતન થયું. માટે યાદ રાખજો, કરેલા સત્કર્મો પુણ્યો એ કોઈને કહેશો નહીં. અને નીચેના શ્લોક યાદ રાખજો. ષડંગાદિ વેદો મુખે શાસ્ત્ર વિદ્યા કવિત્વાદિ ગદ્યમ સુપદ્યમ કરોતિ હરેરંધ્રી પન્ને મનસ્વેન લગ્નમ તત કિમ તતઃ કમ કિમ તતઃ કિમ તતઃ કિમ. ષડગાંધી વેદોનું જ્ઞાન હોય અને શાસ્ત્રમાં કહેલી સર્વ વિદ્યા મોઢે હોય, કવિતમય વાણીમાં સુંદર ગદ્ય અને પદ્ય કરવાની શક્તિ હોય, તેમ છતાં જો હરિચરણોમાં ચિત્ત ન લાગેલું હોય તો આ બધાનો અર્થ શું? અર્થ શું? તો કે કાંઈ નહીં. પ્રચેતાઓએ ભગવાનને લગ્ન કરવાની આજ્ઞા કરી છે. પ્રચેતાઓ ઘેર જાય છે. દરેકના લગ્ન થયા, એક એક પુત્ર થયા પછી ફરીથી પ્રચેતાઓ નારાયણ સરોવરની કિનારે આવ્યા છે. તેઓએ નારદજીને કહ્યું, ગ્રહસ્થાશ્રમના વિલાસી વાતાવરણમાં અમે અમારું સર્વ કાંઈ જ્ઞાન ભૂલી ગયા છીએ. અમારું લક્ષ્ય અમે ભૂલી ગયા છીએ. ગ્રહસ્થાશ્રમમાં વિષમતા કરવી પડે છે. વિષમતા થાય એટલે જ્ઞાન ભૂલાય છે. અમને શિવજીએ અને ભગવાન નારાયણે ઉપદેશ આપેલો, આ અમે તે ભૂલી ગયા છીએ. આપ ફરીથી અમને ઉપદેશ આપો.
આખા જગતને કોઈ રાજી કરી શક્યું નથી. જગતને રાજી કરવું એ કઠણ છે. એક સમય એક બાપ દીકરો ઘોડાને લઈને જતા હતા. દીકરાએ બાપને કહ્યું કે બાપા, તમે ઘોડા ઉપર બેસો, હું ચાલીશ. બાપ ઘોડા ઉપર બેઠો. આગળ જતા રસ્તામાં કેટલાક માણસો મળ્યા. કહે, આ બાપ કેવો નિર્દય છે, આ બાપ છે કે વેરી છે? નાનો છોકરો તાપમાં ચાલે છે અને પોતે ઘોડા ઉપર બેઠો છે. આ સાંભળી પિતાએ પુત્રને કહ્યું, બેટા, તું ઘોડા ઉપર બેસ, હવે હું ચાલીશ. આગળ જતા રસ્તામાં બીજા માણસો મળ્યા. તેઓ કહેવા લાગ્યા કે આ છોકરો નિર્લજ્જ છે, આ કેવો કળિયુગ છે, જુવાન જોગ થઈ ઘોડા ઉપર બેઠો છે અને પોતાના બુઢ્ઢા બાપને ચલાવે છે. આ સાંભળી પિતા પુત્ર બંને ઘોડા ઉપર બેઠા. આગળ જતા રસ્તામાં બીજા માણસો મળ્યા. તેઓ કહે, આ લોકોની નિર્દયતા તો જુઓ, બંને પાળા જેવા થઈ આ બિચારા નાના ટટ્ટુ ઉપર બેઠા છે. આ ટટ્ટુ બિચારું પશુ છે, પણ આ લોકોને દયા નથી. આ લોકોના ભારથી ટટ્ટુ બિચારું મરી જશે. એટલે બાપ દીકરો બંને ટટ્ટુ ઉપરથી ઉતરી ગયા. અમે બંને ચાલતા જશું એટલે લોકોને શું કહેવાનું મળશે? હવે તેઓ ઘોડાને દોરીને લઈ જતા હતા. આગળ જતા રસ્તામાં બીજા માણસો મળ્યા. તેઓ કહે, આ લોકો મૂર્ખ છે, સાથે ઘોડો છે પણ ચાલતા જાય છે. એક બેઠો તોય નિંદા અને બે નીચે ઉતરી ગયા તોય નિંદા. જગતમાં કેવું વર્તન રાખવું તે જ સમજ પડતી નથી. ત્યારે પરમાત્માને પ્રસન્ન કરવા એ એટલા કઠણ નથી. પરમાત્માને જે પ્રસન્ન કરી શકે છે તે જગતને પ્રસન્ન કરી શકે છે. કારણ ભગવાન જગતના મૂળ ઉત્પાદન કારણ છે. ઝાડના મૂળમાં પાણી રેડો એટલે સમગ્ર ઝાડને પાણી મળશે. તેથી આખું ઝાડ રાજી થાય છે. પરમાત્માને રાજી કરો તો જગત રાજી થશે. પ્રભુના નામમાં જે તન્મય થાય તે પરમાત્માને રાજી કરે છે, તે પરમાત્માને રાજી કરી શકે છે. રામચંદ્રજી કુટિલ સાથે પણ સરળ વ્યવહાર કરે છે, ત્યારે કૃષ્ણ સરળ સાથે સરળ અને કુટિલ સાથે કુટિલ વ્યવહાર રાખે છે. આ છે બંને અવતારોમાં તફાવત. જગતને તો રામજી પણ રાજી કરી શક્યા નથી, તો મનુષ્ય શું રાજી કરવાનો હતો? સમાજને રાજા સુધારી શકે નહીં, સમાજને સંત સુધારી શકે. રામદાસ સ્વામી મનને બોધ આપે છે, બહુ હિણનતા શક્ય હોનાર નહીં, માટે જગતને ખુશ કરવાની વૃત્તિ છોડી ઈશ્વરને રાજી કરો, પ્રસન્ન કરો. પ્રભુને પ્રસન્ન કરવાના ત્રણ માર્ગો નારદજીએ ચોથા સ્કંદમાં બતાવ્યા છે.
સર્વ જીવો ઉપર દયા રાખવી, જે કાંઈ પણ મળે તેનાથી સંતોષ માનવો, સર્વ ઇન્દ્રિયો ઉપર સંયમ રાખવો. આથી ભગવાન તુરત જ પ્રસન્ન થાય છે. આ ત્રણ ઉપાય જે કરે તેના ઉપર ભગવાન કૃપા કરે છે. સર્વ ઇન્દ્રિયો ઉપર સંયમ રાખવો અને વિષયોમાંથી તેને દૂર કરો. સંયમ વગર જીવન સફળ થતું નથી. ઝેર ખાવાથી જ મનુષ્ય મરે છે તેનું ચિંતન કરવાથી કે ઝેર હાથમાં રાખવાથી મનુષ્ય મરતો નથી. ત્યારે વિષયો ન ભોગવવા છતાં તેનું ચિંતન માત્ર કરવાથી પણ મનુષ્ય મરે છે. માટે વિષયો તો વિષથી પણ બુરા છે, એવા વિષવત ત્યાગ કરવો ઘટે. વિદુરજી કહે છે, આ મેં સાંભળ્યું છે તેનું મારે ચિંતન કરવું છે. હું જ ઈશ્વરથી છૂટો પડ્યો છું, હું જ પુરંજન છું એમ વિચારી કથાનું વારંવાર ચિંતન કરજો. મૈત્રેયજીએ વિદુરજીને આ પવિત્ર કથા સંભળાવી છે. વિદુરજીને ત્યાં મુક્તિ મળી છે. આ પ્રચેતાઓની કથા વક્તા શ્રોતાના પાપને બાળનારી છે. શ્રી ગોકુલનાથ કી જય. સ્કંદ પૂરો થાય છે. દ્રઢઈન ચરણન કેરો ભરોસો, દ્રઢઈન ચરણન કેરો, શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિન, સબ જગ માજ અંધેરો ભરોસો, દ્રઢઈન ચરણન કેરો.
શ્રી
સાધન ઓર નહીં આ કલી મેં, જાસુ હોત નિબેરો. સુર કહા કહે દ્વિવિધ આદળો, બિના મોલ કો ચેરો ભરોસો, દ્રઢઈન ચરણન કે. શ્રી ગોકુલનાથ કી જય.
ભરોસો.